નમસ્કાર મિત્રો, જન્મ અને મરણના પ્રમાણપત્રને લઈને ગુજરાત સરકારે એક મોટી અપડેટ જાહેર કરી છે. મતલબ કે નવા સુધારા નિયમો જે છે જાહેર કર્યા છે. સુધારાને લઈને નવા નિયમો જાહેર કર્યા છે. શું નિયમો જાહેર કરેલા છે? તો કે જન્મ અને મરણના પ્રમાણપત્રની અંદર અત્યાર સુધી ફક્ત એક જ વખત તમે સુધારો કરી શકતા હતા, પરંતુ હવે નવા પરિપત્ર પ્રમાણે તમે ગમે તેટલી વખત તમે સુધારો કરી શકો છો. બીજી એક મહત્વની વસ્તુ તમને જણાવી દઉં મિત્રો, કે આજથી લગભગ 6-7 મહિના પહેલાં ગુજરાત સરકારે એક પરિપત્ર બહાર પાડેલો હતો કે ભાઈ જન્મનું પ્રમાણપત્ર તમે કઢાવો તો એમાં તમારે પહેલાં અટક લખવાની, ત્યાર પછી તમારું નામ લખવાનું, ત્યાર પછી તમારા માતા પિતાનું તમારે નામ લખવાનું છે. હવે આમાં જે છે જૂના જે જન્મના પ્રમાણપત્ર હતા તો એમાં પણ સુધારા કરવાનું કમ્પલસરી ગુજરાત સરકારે બનાવી દીધું હતું, પરંતુ એના જ લીધે જે છે ઘણા બધા વિદ્યાર્થીઓ અને ઘણા બધા લોકોને હેરાન ગતિ થતી હતી, મતલબ કે હેરાન થતા હતા, કારણ કે સુધારા વધારા જે છે એ 10માનું અને 12માનું સર્ટિફિકેટ હોય તો એમાં સુધારા વધારા ઘડીકમાં થાય નહીં. એ લિવિંગ સર્ટિની અંદર કોઈ પણ પ્રકારના સુધારા એ તાત્કાલિક થતા ન હતા, પરંતુ નવા પરિપત્ર પ્રમાણે આ બધી વસ્તુ જે છે એ કાઢી નાખવામાં આવી છે. અને હવે જન્મનું પ્રમાણપત્ર જે છે તો જે પ્રમાણે નામ હશે તમારું લીગલ, મતલબ કે આગળ અટક હશે તો પણ ચાલશે, પાછળ અટક હશે તો પણ ચાલશે. એના સિવાયના પણ ઘણા બધા સુધારા વધારા જે છે, મતલબ કે નિયમો જે છે એ બનાવવામાં આવ્યા છે. તો શું શું નિયમો બનાવવામાં આવ્યા છે એના વિશે વિગતવાર વાત કરીશું. વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે કે જે જન્મ અને મરણના પ્રમાણપત્રમાં સુધારાને લઈને જે 9 પ્રકારના સુધારા કરવા જઈ રહ્યા છે, મતલબ કે 9 પ્રકારના સુધારા હવે આવનારા સમયની અંદર તમે કરી શકશો. ઘણા બધા પ્રકારના છે, બરાબર. એમાં જે નિયમો બદલાયા છે તો એ પણ મેં તમને જણાવી દીધા છે કે પહેલો નિયમ જે છે કે ભાઈ જન્મ પહેલાં અટક તો એ લાસ્ટમાં અટક હોય તો પણ ચાલશે, કોઈ ઇસ્યુ નથી. બીજો નિયમની વાત કરીએ તો એક કરતાં વધારે તમે સુધારા વધારા કરવા હોય તો તમે કરી શકશો, પરંતુ મુખ્ય જે છે 9 નિયમો જે છે તો એના વિશે હવે વાત કરીએ આપણે. તો પહેલા નિયમની વાત કરીએ આપણે તો બાળકના જન્મના પ્રમાણપત્રમાં પિતાના નામના કોલમમાં માતાનું નામ દાખલ કરવું હોય તો થઈ શકે કે નહીં? તો અહીંયા તમે જોઈ શકો છો બાળકના જૈવિક બાયોલોજિકલ પિતાનું નામ જે છે રિમૂવ કરાઈ શકાશે નહીં, એટલે કે પિતાની નામની કોલમમાં ફરજિયાત તમારે પિતાનું નામ લખવું જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ બીજા નંબરની, તો છૂટાછેડાના જે કેસો હોય, બરાબર, તો છૂટાછેડામાં કોઈ પણ એક બાળક હોય તો એ બાળકનો કબજો જે છે એ કાં તો મતલબ માતા પાસે હોય અથવા તો કાં તો પિતા પાસે હોય, પરંતુ જ્યારે માતા પાસે હોય અને બાળકના જે જન્મનું પ્રમાણપત્ર હોય તેમાં માતાની નામ અટક કરવી હોય અથવા તો માતાનું નામ એડ કરવું હોય, માતાની અટક એડ કરવી હોય તો તમે કરી શકો કે નહીં? મતલબ કે પિતાનું નામ અને પિતાની અટક જે છે રિમૂવ કરી દેવાની, એની જગ્યાએ માતાનું નામ અને માતાની અટક જે છે એ તમે ઉમેરી શકો છો. તો બિલકુલ તમે ઉમેરી શકો છો, પરંતુ એના અમુક પુરાવા હોવા જોઈએ તમારી પાસે. તમે અત્યારે એ સુધારા વધારા કરવા હોય તો તમે કરી શકો છો. અહીં દાખલા તરીકે જે છે તમે આપેલું છે અહીં કે ભાઈ પહેલાં બાળકનું નામ આવી જશે, ત્યાર પછી માતાનું નામ આવશે અને માતાની અટક આવશે, બરાબર. તો આ વસ્તુ પર તમે હવે આવનારા સમયમાં કરી શકશો. ત્રીજા મુદ્દાની વાત કરીએ આપણે તો જન્મના પ્રમાણપત્રમાં બાળકના નામની પાછળ મિડલ નામ તરીકે પિતાનું નામ અને લાસ્ટ નામ તરીકે અટક બંને લગાવવા ન માગતા હોય તો એ વસ્તુ કરી શકાય કે કેમ? બિલકુલ કરી શકાય છે, બરાબર. કારણ કે હવે મિડલ નામ અને લાસ્ટ નામ જે છે એ ઓપ્શનલ કરી દીધું છે, વૈકલ્પિક કરી દીધું છે. ફક્ત બાળકનું નામ જ તમે લખાવવું હોય તો તમે પૂરેપૂરું નામ લખી શકો છો, બરાબર. દાખલા તરીકે તમારા પુત્રનું નામ જે છે પ્રિન્સ કુમાર હોય, પ્રિન્સ ભાઈ હોય, બરાબર. તો પ્રિન્સ કુમાર, પ્રિન્સ ભાઈ ઓનલી લખી શકો છો, કોઈ ઇસ્યુ નથી. એમાં ન અટક લખાવવાની જરૂરિયાત છે, ન પિતાનું નામ લખાવવાની જરૂરિયાત છે. ત્યાર પછી આગળ વાત કરીએ ચોથા મુદ્દાની. માતા અને પિતા બંને બાળક સાથે રહેતા હોય એવા કિસ્સામાં બાળકના જન્મ પ્રમાણપત્રમાં બાળકના પૂરા નામમાં માતાનું નામ દાખલ કરવું હોય તો કરી શકો કે નહીં, બરાબર. તો એમાં તમે જોઈ શકો છો અહીંયા, જો બાળકના નામની પાછળ માતાનું નામ અને માતાની અટક રાખવી હોય તો જરૂરી દસ્તાવેજો તમારી પાસે હોય, આધાર પુરાવો હોય તો એ પણ વસ્તુ તમે કરી શકો છો. દાખલા તરીકે અહીંયા એક્ઝામ્પલ પણ આપેલું છે કે ભાઈ પહેલાં બાળકનું નામ આવશે, માતાનું નામ આવશે અને માતાની અટક આવશે. ત્યાર પછી પાંચમા મુદ્દાની વાત કરીએ આપણે તો બાળકના જન્મ પ્રમાણપત્રમાં બાળકના પૂરા નામમાં પ્રથમ અટક, વચ્ચે બાળકનું નામ અને છેલ્લે પિતાનું નામ કરવું હોય તો કરી શકો કે નહીં? બિલકુલ કરી શકો, બરાબર. આધાર પુરાવો તમારી પાસે હોવા જોઈએ, લિવિંગ મતલબ કે હોય તો તમે પ્રથમ અટક, પછી જે છે બાળકનું નામ અને પિતાનું નામ પણ તમે કરી શકો છો. પરંતુ આમાં અત્યારે ઘણા બધા મિત્રોને હશે કે ભાઈ લાસ્ટમાં અટક હશે, બરાબર, પહેલાં બાળકનું નામ, ત્યાર પછી પિતા માતાનું નામ, તો એ સુધારા વધારા કરવાની કોઈ જરૂરિયાત નથી. પરંતુ આ પ્રમાણે કરાવવું હોય પાંચમા મુદ્દા પ્રમાણે તો તમે કરી શકો છો. છઠ્ઠા મુદ્દાની વાત કરીએ આપણે તો જન્મના પ્રમાણપત્રમાં બાળકના પૂરા નામમાં મિડલ નામ મતલબ કે મધ્યમ નામ તરીકે પિતાનું નામ લખાવવા ન માગતા હોય તો લખાવી શકો કે ન લખાવી શકો, કમ્પલસરી છે? તો બિલકુલ તમે લખાવી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા મિડલ નામ તરીકે પિતાનું નામ હવે વૈકલ્પિક કરી દીધું છે. દાખલા તરીકે ફક્ત બાળકનું નામ અને અટક પ્રિન્સ રાઠોડ, પ્રિન્સ પરમાર કરીને છે, જે પણ હોય તમારા, બરાબર. તો આ બધી એટલી વસ્તુ જે છે તમે ફક્ત પ્રથમ બાળકનું નામ અને ત્યાર પછી એની અટક ડાયરેક્ટ આવી જશે. પિતાનું નામ તમે ન લખાવો તો ચાલશે, બરાબર, કોઈ કમ્પલસરી આમાં નથી હવે રહ્યું. ત્યાર પછી વાત કરીએ સાતમા મુદ્દાની, તો મરણના પ્રમાણપત્રમાં મરણની વાત કરીએ આપણે, કારણ કે મરણના અને જન્મના બંનેના જે છે સુધારા વધારા થયા છે, બરાબર. તો મરણના પ્રમાણપત્રમાં મરનાર વ્યક્તિ મરનારના પૂરા નામમાં મધ્ય નામ તરીકે પિતા અથવા તો પતિનું નામ લખાવવા ન માગતા હોય તો તે કરી શકે કે ન કરી શકે? તો બિલકુલ તમે કરી શકો છો મિત્રો. મરણનું એકલું ખાલી નામ અને એની અટક પર તમે લખાવી શકો છો. જરૂરી નથી કે પાછળ જે છે કોઈ સ્ત્રી મરી ગઈ, મતલબ કે એક્સપાયર થઈ ગયા હોય કોઈ કારણોસર, તો એના પતિનું નામ પણ લખાવવું જરૂરિયાત નથી. એની અટક અને એ મરનારનું નામ લખી શકો છો અથવા તો પિતાનું નામ પણ લખાવવું હવે કમ્પલસરી નથી. બંને વસ્તુ જે છે હવે વૈકલ્પિક કરી દેવામાં આવી છે. ત્યાર પછી આઠમા મુદ્દાની વાત કરીએ આપણે તો મરણના પ્રમાણપત્રમાં મરનારના નામની પાછળ મધ્યમ નામ તરીકે પિતા પત્નીનું નામ કે અટક બંને લખાવવા માંગતા ન હોય તો બની શકે કે નહીં? મતલબ કે મરણ કોઈ વ્યક્તિ હોય તો એનો મરણનો દાખલો આપણે કઢાવવાનો છે, બરાબર? પરંતુ એના નામનો ફક્ત એના નામનો જ કઢાવવાનો છે, ન એના પાછળ પિતાનું નામ આવવું જોઈએ કે ન એની અટક આવવી જોઈએ. તો બિલકુલ તમે એ પણ વસ્તુ કરી શકો છો, બરાબર? ન અટક લખી શકો છો અથવા તો ન એનું પિતાનું નામ પણ તમે લખાવો ન હોય તો તમે ન લખાવો તો પણ ચાલે, કોઈ ઇસ્યુ નહીં પડે. ત્યાર પછી લાસ્ટમાં નવમા મુદ્દાની અને છેલ્લા મુદ્દાની વાત કરીએ આપણે તો જન્મના પ્રમાણપત્રમાં પિતા અને બાળકની અલગ અલગ અટક રાખવા માગતા હોય તો તમે રાખી શકો કે નહીં? આ જે છૂટાછેડાના અમુક કેસો હોય, બરાબર, તેમાં આ બધી વસ્તુ બનતી હોય કે ભાઈ જન્મના પ્રમાણપત્રમાં પિતા અને બાળકની અટક જે છે અલગ અલગ રાખવા માગતા હોય તો બની શકે કે નહીં? તો સરકારી એના માટે જે છે સરકારી ગેઝેટ અને બાળકનું અલગ અલગ અટકવાળું ફોટો હોવું જોઈએ, ઓળખપત્ર હોવું જોઈએ, તેમજ અન્ય જરૂરી ડોક્યુમેન્ટ હોય તો તમે પિતાની અટક અલગ અને બાળકની અટક અલગ પણ તમે રાખી શકો છો, બરાબર? તો આ આખો આર્ટિકલ જે છે તમે અહીં જોઈ શકો છો, નવે નવ મુદ્દાઓ જે છે એ આર્ટિકલની અંદર મેં આવરી લીધા છે અને સિમ્પલ ભાષાની અંદર મેં આમાં લખેલા છે, બરાબર? તમારે આ આર્ટિકલ જોતો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, જ્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. અને સાથે સાથે જે છે ઘણા બધા મિત્રો જે છે કે ભાઈ પરિપત્ર તમે આપો, તો પરિપત્ર પણ અહીંયા પીડીએફ પણ અહીં આપેલી છે. અહીંયા આપણે એક વખત આપણે ક્લિક કરવાનું છે, અહીં કોઈ ઈમેલ આઈડી જે છે સિલેક્ટ કરી લેવાની છે. પરિપત્ર જે છે આ 2-3 પેજનો જે છે તો એ પણ ઓપન થઈ જશે અને કઈ તારીખ છે તો એ પણ તમે જોઈ શકો છો, 25/11/2025, મતલબ કે આજથી લગભગ માનો ને કે 7-8 દિવસ પહેલાં જ આ જાહેરાત થઈ છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.